વિવેકના છે 1000 છે કે 9000 છે? નવડો છે કે એકડો ખબર ન પડે. ગંગાબા, સ્વ ગંગાબાના મૃત્યુ બાદ દાનમાં એક ગાય ભગવાન ના દૂધ માટે અર્પણ. હસ્તક પ્રકાશભાઈ હેતલબેન, બીનાબેન પ્રજાપતિ, ગામ માણસા, મહેસાણા. ગાય 22/1/24 ના રોજ સર્વ ખર્ચ આપી જશે.
ક્યાંય ખાલી નહીં હોય હો.
આ માણસાવાળા ભગતના 2,11,000 કાલે આવ્યા હતા. આજ ગાય આવે છે દાનને, આપણે તાળીઓથી વધાવશું. રાજેન્દ્રભાઈ દુધેતિયા અમરેલી 5 મણ બાજરો શાકોત્સવ નિમિત્તે આવેલ છે. 2100 રૂપિયા ધોતિયા પેટે ચુનીભાઈ મેંદરડા. આ બધા ભક્તોને તાળીઓથી વધાવશું. ઓલા 9 છે વિવેકના, ચુનીભાઈનો વિવેક બહુ ડાયો છોકરો છે, એના 9000 આ ભૂમિદાન પેટે આવે છે.
સંત સમજ્યામાં અંતર ઘણો,
વાલજીભાઈ બાબાભાઈ થોરાટ બગસરા ભૂમિદાન પેટે 11,000 આવે છે.
તનુ પારસ ત્રણ પ્રકારે સમાગમ સંતનો.
આ બધો સંતનો પ્રતાપ છે, જે કાંઈ દેખાઈ રહ્યું છે બધા જાણે છે આખો સંપ્રદાય. મને કાલે કરી ભગત કહેતા હતા, બહુ સારા માતૃપ્રેમી, પિતૃપ્રેમી, માતા પિતાના બહુ સેવક હરિભગત છે એ કહેતા હતા. અને એ બહુ ઊંચી સ્થિતિએ પહોંચી ગયા છે સેવા કરતા. મા બાપની સેવા કરે છે, સંપ્રદાયની સેવા કરે છે, સંતોની સાથે ખૂબ આધારેલા છે, એટલે ચિંતા કરે છે. આ બધાને કેમ ચિંતા હતી? ચતુરભાઈને બધાને, પરસોત્તમ બાપાને, જગદીશભાઈને બધાને ચિંતા હતી કે શું થશે, કારણ કે બહુ દેશકાળમાંથી પસાર થયા છે. એ બધા દેશકાળની વચ્ચે આટલા મોટા કામ ચાલુ હોય. દેશકાળમાં કેટલા નોટબંધી આવી, જીએસટી આવ્યું, કોરોના આવ્યો, ટાસ્ક આવ્યો, બહુ દેશકાળ, કામ કેટલા કામ. એક બાજુ ચારે બાજુથી નકરો જુદી રીતનો પ્રવાહ, ગાળું તો ગાળું, દ્વેષ તો દ્વેષ, જેમ ફાવે. સભામાં એક દી મારા ગુરુજીએ કહ્યું હતું, ભગવાને અમને સહન કરવાની શક્તિ આપી છે, અમે સહન કરી લઈશું, પણ ભગવાનનો ડર રાખજો, નહીં તો ભગવાન માફ નહીં કરે. અમે શું ગુનો કર્યો છે, તાળો કર્યો છે, અમારો વાંક શું? અમે 20 વર્ષ સુધી તનને તોડીને મહેનત કરી હતી, પણ જે થાય એમ નથી એમાં અમે શું કરીએ? અમને ક્યાં કોઈની સાથે દ્વેષ છે? પણ એવા દુષ્કાળની અંદર આવડું મોટું મંદિર બાંધવાનું એ બધું બહુ બાકી હતું, પણ તેમ છતાંય સંતોની જે હૂંફ મળી છે, ક્યારેક ક્યારેક આંખમાં આંસુ આવી જાય. સંતોએ કેટલી ઉદારતા રાખી. આપણે 20 વર્ષ સુધી સામે લડ્યા, તેમ છતાંય જ્યારે અમે એમની સાથે ભળ્યા ત્યારે જાણે એકેય દિવસ સામે ન રહ્યા હોય એવા ભાવથી અમને અપનાવી લીધા. એકેય દિવસ સામે લડ્યા ત્યારે કેટલી બોલ્યા શું, છતાં માની જે એટલું જ નહીં, અપનાવ્યા પછી બધા સંતોએ પૂજ્ય નીલકંઠ સાહેબ બેઠા છે, મારા બધા વડીલો, ખૂબ ખૂબ સહકાર આપ્યો. જેતપુરમાં આ ઉત્સવની આમંત્રણ મારા ઘરે આમંત્રણ સ્વામીના અધ્યક્ષ પદે બધા ભક્તોને ખૂબ પ્રેરણા કરી કરીને આમાં જોડ્યા. પેલી બાજુ પૂજ્ય ભક્તિ સ્વરૂપ સ્વામી બેઠા છે, ગુજરાતીમાં આમંત્રણો આપી છે બધા ઉત્સવ માટે. સ્વામી ખૂબ પ્રેરણા કરી અને બધા ભક્તોને જોડ્યા. અમારે અમેરિકા જવું પડે એમ હતું. મેં તમને કહ્યું હતું કાલે, રૂપિયામાં મોજ વહે, બે 5-10 લાખ આવે દેખાય નહીં. થોડી વાર કહેતા ભાગે, થોડી વાર કહેતા ભાગે, મોજ વહે. વિદેશ જવું પડે એમ હતું. અમારા વિઝા નહીં કોઈ, અમારા એકને વિઝા. પૂજ્ય ભક્તિ સ્વરૂપ સ્વામીને કહ્યું તેમ અમારા શાસ્ત્રી સ્વામીને વિઝા છે. એક દિવસ સુધી સાથે રહીને સેવા કરી, આવો બધો બહુ અમને સહકાર મળ્યો છે. અને અમે જ્યારે જ્યારે ચિંતિત બનીએ, મંદિરનું કામ ચાલતું હોય, ફાઇનાન્સની બહુ તકલીફ પડતી, તમારા શ્રદ્ધાર્થી પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીનો ફોન અચૂક આવ્યો જ હોય, આવ્યો જ હોય. એણે ખૂબ હિંમત આપી છે, ખૂબ હોપ આપી છે કાયમીની વાત. જ્યારે કંઈ પણ જરૂરિયાત પડે ત્યારે સ્વામી આખા મંડળની સાથે ખડે પગે ઉભા રહ્યા છે. બાલ સ્વામી તો અહીંયા જ મોટે ભાગે કંઈ પણ નાના મોટા પ્રશ્નનું સોલ્યુશન કરવા માટે બાલ સ્વામી ખડે પગે.
બહુ બધા સંતો અમારા વેટકોટથી પૂજ્ય પ્રભુચરણ સ્વામીએ ત્યાં સુરતમાં સભાઓ કરાવી, સ્વામીની સાથે રહી અને ખૂબ બધાને પ્રેરણા કરી. અમારા પૂજ્ય હરિસેવાદાસ સ્વામી મુંબઈમાં સાથે રહી પોતે સ્વામીએ ખૂબ અમને હૂંફ આપી, ખૂબ અમારી સાથે રહ્યા. આ બધા સંતોના રાજીપાથી, આશીર્વાદથી, હૂંફથી આ મંદિરનું નિર્માણ થયું છે. બાપ, મંદિરનું નિર્માણ થયું છે. ઉત્સવની વાત આવે. મેં કહ્યું ને, કાલે હરિભગત મને કહેતા હતા, સ્વામી મને બહુ ચિંતા હતી શું થશે, પણ આ જોયા પછી હૈયું મારું ટાઢું થઈ ગયું. શાબાશ છે સ્વામી, શાબાશ છે. આ પરચો થયો છે, ન થાય એવું કાર્ય થઈ રહ્યું છે. બધી બહુ તકલીફો હતી અને ખબર હતી, છતાં આવડું મોટું કાર્ય જોયું અને કાલનું જે વાતાવરણ જોયું, આખો સભામાં ચિક્કાર કર્યો, બધો ઉત્સાહ જોયો એને, મને કે ટાઢું થઈ ગયું. ભગવાન એ બેઠા છે, પરચો છે, 100% પરચો છે. મેં કહ્યું હા, ભગવાન બેઠા એટલા થાય, બાકી અમારે થાય જ નહીં.
સ્વામીનારાયણ, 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 સ્વામીનારાયણ.
બોલો જય સ્વામિનારાયણ.
આ સાચી વ્યવસ્થા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલજો તમે, એઠવાડાનું છે.
હાલો, એઠવાડાનો વિડીયો હો.
અરે માજી, સારી વાત કહેવાય હે તમે તો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે આટલી ઉંમરે આ કામ કરો કે ભાઈ બધાનું એઠું છે એ તમે કચરો ઉઠાવો, સ્વચ્છતા અભિયાન જેવું કામ કરો છો તમે.
મહારાજની મહેરબાની, આપણું કશું નહીં.
સાચી વાત છે. જો આ બધા બહેનો છે એ બધા વાસણ સાફ કરે છે, પણ એ બધા પૈસાવાળાના ઘરેથી આવે છે. એવું નહીં માનતા કે એ નોકરી કરે. આ સેવા સ્વયંસેવક છે અને સેવા કરવા આ લોકો આવ્યા છે અને ભગવાનનો ભાવ એટલો બધો છે કે જોવો તો ખરા, પોતાના ઘરે વાસણવાળી આવે છે અને અહીંયા એ ભગવાનના વાસણ સાફ કરે છે. એવું માને છે કે અમે ભગવાનના વાસણ સાફ કરીએ છીએ.
હાલો, બાયુને જવા માટે, જમવા જવા માટેનો રસ્તો છે. અહીંથી જમવા જવાનું છે.
મહોત્સવની અંદર જેટલા લેપટોપ છે ને અને જેટલા પ્રિન્ટર છે એની સેવામાં આપેલા છે. પૂના મહારાષ્ટ્રમાં બહુ મોટું કામ છે. એકવાર જોરદાર તાલીઓ ત્યાં કિશોરભાઈને વધાવી.
બધા ભોજનાલયમાં પ્રસાદ લેવા આવે છે.
મંદિરના ટ્રસ્ટી શ્રી એ બહુ યજમાની અને આ જોવો છો મારા ભક્તો સંતોની સાથે અમારા ચેરમેન સ્વામી, ગોસ્વામી, કોઠારી સ્વામી, સંચાલક સ્વામી એની સાથે રહી અને કેવો ઉત્સાહ અને કેવી રોનક વડતાલની કરી છે. આજે આ મંદિરની અંદર કલાકનું
ભોજનાલય છે. અત્યારે તૈયારી ફૂલ ચાલી રહી છે ભોજનાલયમાં. કાઉન્ટર ઉપર બધી ભોજન પ્રસાદી આવી રહ્યા છે અને હમણાં ભક્તો બધા પ્રસાદ લેવા આવશે. આ બહેનો બધા સેવા આપવા આવ્યા છે. આ બહેનો બધા સેવા સ્વયંસેવકને સેવા આપે છે. કયા ગામથી આવો બેન? અહીંના જ છો ને?
ના.
જય સ્વામિનારાયણ તો બોલો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
ઓલે રહી ગઈ જો અમારી એક આવી ધોડમ ધોડ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હલો દીદી, તમે કયા ગામથી સેવા કરવા આવો છો? ઠીક, અહીંના જ છો એમ ને? અચ્છા, તમારે ભગવાન પ્રત્યેનો ભાવ સારો છે અને તમે આખો દિવસ ખડે પગે સેવા કરો તો સારી વાત કહેવાય.
જો આ ટ્રેક્ટર બધા સેવામાં, જો આ બધા જો પીર આ ટ્રેક્ટર સેવારત છે, બધા આગળ ટેબલે ટેબલે બધું આપવા જાય, બધા સેવા સેવકો છે. આટલા શૂટિંગ ઉતારી જ છે. જો આ બેનું લેવી ને તો અહીં આવી જાઓ. જો આ બેનો, આ ત્યાગી બેન છે ને, બધા જો સેવા રતી રથ છે બધા. રસોઈ ઉત્સવ છે એટલે રીંગણાનું શાક છે, ઘીમાં વઘારેલું.
પ્યોર ઘીમાં.
પ્યોર ઘીમાં આ શાક બને રીંગણાનું શાક. ઉત્સવ, બાજરાના રોટલા, રીંગણાનું શાક સ્વામિનારાયણમાં પ્રખ્યાત છે. આ બધા ટોપ.
આજનું ભોજન.
આ જો બેન નો ઉતારો હોય તો ખીચડીમાં આવ્યા જો બેન, આ તો ત્યાગી બેનો બધા.
ખીચડી, સ્વામિનારાયણની ખીચડી.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની
છે. આ લોટ, લાડુના લોટ મિક્સણ કરવાના, કાજુ બદામ નાખીને આ બધા મશીનરી છે. આ લોટ બાંધવાનું મશીનરી છે. આ બધા કાજુ બદામના ભૂકા કરવાના બધા મશીનરી છે. આ ચટણી મસાલા છે. આ તો બધા જ્યાં ઠેઠ લગન મસાલા. આ ચેનલ વાળા છે, તમારે ટીવી માં આવશે. હા, તો ઈ તો બેન ઉતારવા આવ્યા છે એને ભેગું ભાઈ.
હોય અને એનો દિલનો રાજીપો તમારા સુધી પહોંચાડ્યો હોય.
હાલતા નહીં, ચોકીનું ને લઈ લ્યો.
ઉત્સવ સમયાઓ એનો એક માધ્યમ એ હતું કે હજારો જીવોને સાથે બેસીને મળવાનું થાય, હજારો જીવો એકબીજાને મળે, સંતોના દર્શન પૂજનનો લાભ મળે.
મોહનથાળ ચોકી 35 મોહનથાળની.
અને આવા જગોનો તો શ્રીજી મહારાજે એની પ્રણાલિકાથી જ આવા નોંધનીય પ્રસંગો યોજતા હોય છે.
એ તમારા
એના એક ભાગરૂપે બગસરા ધામની અંદર આ મૃત્યુ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપને સૌને આજે એકત્રિત થવાના, એટલે આપણે ધન્ય ભાગ્ય છે કે આવી સેવાના આપણે અંગીકાર કરતા હોઈએ.
અહીંયા રોટલી બનાવે. આજે રોટલા છે ને એટલે બંધ છે, નકર રોટલી બનાવતા.
ખૂબ ખૂબ ધન્યવાદ. પૂજ્ય લીલાબાના આશીર્વાદ સર્વે બહેનો એમને અહીં આવવું પડ્યું હોય. બેનનો આવો ભાગ્ય છે, રાજીપો છે તમારા સર્વે ઉપર. સાહેબ બહેનોને એ સેવાની અંદર મોકલે. અહીંયા સર્વેથી વિશેષ અમારે અર્જુન કાકાની પણ ખૂબ નોંધ લઈએ. અર્જુન ભગત જ્યાં જ્યાં પણ જગુનો થતા હોય ત્યાં એમના દ્વારા આ હજારો જીવોને પ્રસાદ બનીને પહોંચાડવાનો સેવાનો અંગીકાર કરાવતા હોય છે. આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણે સર્વે આજે આવા દિવ્ય પ્રસંગે ઉપસ્થિત થયા હોય અને આપણને આ લાભ પ્રાપ્ત થયો છે, એવા ધન્ય ભાગ સાથે પૂજ્ય બેન સર્વે સ્ત્રી ભક્તોને રૂડા આશીર્વાદ પાઠવી રહ્યા છે.
આ સવારનો નાસ્તો હતો આજે, બટેટા પૌવા ને રોટલી.
આપની સેવાનું ફળ આપણને મળી રહ્યું છે, ત્યારે જ આવા પવિત્ર બહેનો તમારી વચ્ચે આવીને તમને દર્શન આપતા હોય છે. એમના માત્ર દર્શનથી કે એમના આશીર્વાદથી પણ આપણા જીવન રૂડું થતું હોય એવા પવિત્ર બહેનો આજે આપણી વચ્ચે આવી અને તમને કૃતાર્થ કરવા માટે દર્શનનો લાભ આપી રહ્યા છે.
આ મોહનથાળ બનાવે.
સાથે સાથે પુષ્પવૃષ્ટિથી અને
ઓલું તો ઓલી બાજુ તો શાક સુધારે ને એવું છે.
બાકી
હાલો હાલો.
અહીં ઉભા રહ્યો.
અમરેલીથી પૂજ્ય લીલાબા, બોટાદથી બધા બહેનો, જેતપુરના બહેનો, સુરત બેંગ્લોરથી
અમારો વિચાર સરખી ઊભી રહે આમ થોડી.
હા આંટી, તમે સેવા કરવા આવ્યા છો ને?
હા, અમે સેવા કરવા રાજકોટ.
કયા ગામથી આવો છો?
રાજકોટથી.
અરે વાહ, રાજકોટથી. હું રાજકોટની જ છું.
હા હા, એ કીપરામાં
અમે 150 foot ring road highway.
Ring road highway.
હવે આમ જો બેન,
અમે માર્કેટ ગયા.
ફોન કરે, 10 લાખ 20 લાખ 3 બિલ્ડર ત્યાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે અને કામ આવ્યા કરે છે. પછી બધા જરૂર પડે તો અહીંયા બીજા ત્રીજે ફોન.
ગ્રુપમાં મૂકજો. જય સ્વામિનારાયણ. ભગવાન, શું વાત છે?
પ્રતિષ્ઠા તો જિંદગીમાં એક વખત થાય, બધાનો મંદિર.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ધર્મની ભક્તિ
એ ભવ પાર ઉતાર દે.
નાના નાના સંતોના અંતરમાં હોશ તો હોય ને, મંદિરનું નામ છે.
ક્યાં ઘરે જાય રોટલો લઈ.
કેટલા બધા આશીર્વાદ મળે. આવી બધા નાના સંતોના અંતરમાં ભાવના, અંતરમાં હોશ. જેમ જસુભાઈ કહ્યું હતું ને, સત્સંગી મળી દેશો દેશના આવે ઉત્સવ કરવાને આ, એમ અમારી તેવી ભાવના તો હોય જ ને સંતોને. આ ઉત્સવ ન કર્યો તો આ બધા ભક્તો ન પધારે, આટલા બધા સંતો ન પધારે, તો અમને આશીર્વાદ ન મળે. એટલે અમારા સંતોના અંતરમાં, નાના સંતોના અંતરમાં એમ થાય કે આપણે ત્યાં મોટો ઉત્સવ થાય તો સારું, પણ વિચાર થઈ શકે નહીં, ફાઇનાન્સની તકલીફ કરે શું, પણ એની ભાવના અમે જાણીએ. પછી ભગવાનના ભરોસે નક્કી કર્યું કે ઉત્સવ તો જબરજસ્ત કરવો છે, પોસાય તે પરિણામ ભગવાન પૂરો કરશે. ભગવાનના ભરોસે ઉત્સવ નક્કી. બધા સંતોના આશીર્વાદ લીધા. બધા સંતોની એક જ વાત આવી, એક જ સુર નીકળો કે ઉત્સવ કરો બહુ મોટો, ભગવાન ભળશે, સંતો ભળશે, હરિભક્તો ભળશે, રંગે ચંગે ઉત્સવ ઉજવાઈ જશે. એટલે સંતોના આશીર્વાદ લઈ અને ભગવાનના ભરોસે વિશાળ મોટો ઉત્સવ કરવાનું નક્કી કર્યું. વિશાળ મોટો ઉત્સવ કરવો હોય તો વળી પાછી તકલીફ તો પડવાની, ઓલા મંદિરની તકલીફ હતી, આ ઉત્સવની શરૂ થઈ. કાંઈ પણ કરવાનું હોય એટલે સીધું 50 લાખનું બિલ, સીધું 50 લાખનું બિલ. એટલે આ બધા ડોમ તો કરોડોના બિલ વાળા છે, એના નીચે તો બિલ ન. પછી વચ્ચે લાઇટનું જે ભરવાનું હતું, આપણે 10 થી 12 ટીસી ઉભા કર્યા છે, એની ડિપોઝિટ ભરવી પડે ને. અમને બહુ જાજી ભરવી પડશે એવો ખ્યાલ નતો, થોડીક ધારી હતી, બહુ મોટી રકમ. આ ચાલુ હતું કામ, પાવર હજી. એટલે મને ફોન કર્યો, હું મૂંઝાણો. પછી સામે જગદીશભાઈ બેઠા છે, એના ભાઈ દિનેશ, એમને ફોન કર્યો, ભગત અત્યારે તાત્કાલિક આટલી મોટી રકમની જરૂર છે અને ભરાશે નહીં તો લાઈટ આવશે. સવારમાં ફોન કર્યો. એટલે એને પૂછ્યું શું કે સ્વામી? તો કે અત્યારે જરૂર છે પૈસાની, લાઇટના ભરવાના છે ને પછી લાઇટ આવશે. એટલે એના ઘરના એ દિનેશભાઈને કહ્યું કે બધું મૂકીને પેલા પૈસા પુગાડો, ગમે ત્યાંથી લઈને સ્વામીને પૈસા પુગાડો.
તમારા બિઝનેસ માટે જોતા તો કેમ ગમે ત્યાંથી લઈ આવો છો? એમ ગમે ત્યાંથી લઈ આવીને જેટલા માગે એટલા પૈસા અત્યારે પોગાડો, લાઇટ શરૂ થઈ જવી જોઈએ અને ઉત્સવ રંગે ચંગે ઉજવો. બાપ, આ ભાવનાને કારણે ઉત્સવ ઉજવાય. બહુ બધું અમને યાદ છે, અમે ક્યારેય ભૂલીએ એમ નથી. જેને જેને જ્યારે તક ઝડપી છે, અમારી મૂંઝવણ ટાળી છે, એને અમે નહીં ભૂલીએ. અમારું ન્યાકરણ બિલ્ડર્સ હોય તોય ભલે, અમારો ઈરાગ હોય તોય ભલે. 2.5 કરોડનો યજમાન થયો છે, પણ એને મેં કહ્યું હતું 2.5 કરોડ તારા ઉત્સવ પહેલા વપરાઈ જશે. એને ઓકે કીધું, કાંઈ વાંધો નહીં, વધારે જરૂર પડે તો વધારે કહીશ. જ્યારે જ્યારે કામ હતું ત્યારે ફોન કરીએ તો પૈસા આવી જતા. આવી રીતે આ ભક્તોએ દિલથી આમાં સેવા કરી છે. સંતોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે, ખૂબ બધા ભક્તોને પ્રેરણા આપી છે, ખૂબ હૃદયથી સંતોએ આમાં આશીર્વાદ આપ્યા, હૃદયથી ભેળા છે બધા સંતો. કાલે મને શાસ્ત્રી કહેતા હતા, વિશ્વ શાસ્ત્રી કે સ્વામી ઉત્સવ તો ગજબનો ઉજવાઈ રહ્યો છે. મેં કીધું ગજબનો ઉજવાઈ રહ્યો છે એક જ કારણ છે, આ બધા સંતોના હૃદયથી મળેલા આશીર્વાદ. આપણી તાકાત નથી બાપ, સંતો ભળે બાપ કોઈ કામ અશક્ય લાગે. આ સંપ્રદાયની નારી શક્તિ ગજબની છે. જેમ આજ શાકોત્સવનો દિવસ છે ને, શાકોત્સવનું નિર્માણ થયું હોય તો સુરા ખાચરના ધર્મપત્ની શાંતિબાઈના કારણે બાપ, શાંતિબાઈના કારણે. સુરા ખાચરે અડધા પૈસા આપવાનું નક્કી કર્યું હતું. શાંતિબાઈ કે બધા આપી દો, ઠાકોરજીને અર્થે વપરાય એટલા આપણા. જેવા ઘેરે જઈને લાવ્યા, એમને માટલી ભરી હતી, આખી માટલી લાવ્યા અને મહારાજને આગળ ઢગલો કર્યો. એટલે મહારાજે કોઈ પાર્ષદને કહ્યું ગણી લ્યો, ગણીને 400 જોતા હતા એ લઈ લીધા ને બાકીના પાછા આપ્યા. એટલે પેલા સ્ત્રી ભક્તે કહ્યું મહારાજ એ પાછા નથી લઈ જાઓ, બધા રાખો. મહારાજ કે નહીં, બધા નથી રાખવા, જોઈએ એટલા. નહીં મહારાજ બધા રાખો. બહુ.
એવા છે બગસરા સ્વામીનારાયણ સપ્તાહ મહોત્સવમાં.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
એના માસ્ટર પાઈને બહુ છે.
જે કુરબાન થશે
કાંઈ નથી બધું રંજન ઓલું નીરજ કપડા લેવા
ખમ ખમ ચાલવા ન શકે. આ બાળક સૌ આવીને બેઠા છપૈયામાં પોતપોતાના ઘેરે, પણ હવે એનું છપૈયા તો સાવ ઉજ્જડ થઈ ગયું એવું લાગે, સ્મશાન જેવું. શ્યામ કે વિયોગ में रो रहे, कौन किसे सुनाए, सबकी आंखों में आंसू। પૂજ્યપાદ અમારા ગુરુજી અને પૂજ્ય સ્વામી, આ બધા વડીલ સંતો, હું કાલે કહ્યું હતું કે વડીલ સંતો જહાં બેઠા હુઆ કથા કરना કષ્ટો આ સભામાં અક્ષરધામની સભામાં રોમ માત્રનો ફેર નથી, અને જો ફેર હોય તો અમે સર્વે પરમહંસના સમજ્યા ઠાકોરજીના. જ્યાં અંતર્યામી સ્વરૂપે ભગવાન વિરાજમાન, જ્યાં ભગવાનના ગાન, જ્યાં બ્રહ્મનિષ્ઠ સંત પારસને લોઢું સ્પર્શે એટલે એનું સોનું બની જાય, ચાંદી બની જાય. સંત ભમે તે ફેરે ન ભમે, સંત માનજો મારી મૂર્તિ રે, તેમાં ફેર નથી એક રતી રે. સંત તે વળી હું ને હું તે વળી સંત, એમ શ્રી મુખે કહે ભગવંત. આવો મહિમા ભગવાન.